નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને બધાને ખાવાનું મન થઈ જાય એવી વેજીટેબલ બિરયાની. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો આ રેસીપી માટે આપણે સૌથી પહેલાં તો બાસમતી ચોખા લેવાના છે. તમે જે પણ ક્વોલિટીના વાપરતા હોય એ બાસમતી ચોખા લઈ શકો છો. હવે આપણે એને ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ અને અડધી કલાક માટે પલાળી રાખવાના છે. અડધી કલાક થઈ જાય એટલે હવે આપણે એક તપેલીમાં ગરમ કરવા માટે પાણી મૂકી દેવાનું છે. એમાં ચાર પાંચ મરી નાખવાના છે, બે લીંબુની આ રીતે ઊભી સ્લાઇસ એડ કરવાની છે, થોડાક એવા તમાલપત્ર એડ કરવાના છે, ચાર પાંચ લવિંગ અને બે ચમચી જેટલું ઘી એડ કરી અને પાણીને બરાબર ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે એટલે આપણે જે પલાળેલા ચોખા છે તે આમાં એડ કરી અને છૂટા ભાત બનાવવાના છે. તો છૂટા ભાત બનાવવા માટે આપણે તો જે રીતે ચાળણીમાં કાઢી લઈએ છીએ ભાત, એ રીતે આપણે ચાળણીમાં કાઢીને તૈયાર રાખવાના છે. હવે આપણે ડુંગળીને આ રીતે સુધારી લેવાની છે. ડુંગળી સુધારી લીધા પછી હવે આપણે એને સારી રીતે તેલમાં આ રીતે તળી લેવાની છે. તમે જોઈ શકો છો. તો વેજીટેબલ બિરયાનીમાં આ રીતે તળેલી ડુંગળી નાખીશું ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે એક મોટા વાસણમાં આ રીતે દહીં લેવાનું છે. તો આપણે જેટલા ચોખા લીધા હોય એનાથી અડધું દહીં આપણે લેવાનું છે. હવે એમાં હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને ગરમ મસાલો એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે બિરયાનીનો જે તૈયાર મસાલો આવે છે એ જ આપણે આમાં જરૂર પૂરતો એડ કરવાનો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં વેજીટેબલ બિરયાની બનાવવી હોય એટલી જ ક્વોન્ટિટીમાં આપણે અહીંયા મસાલા લેવાના છે. હવે આપણે એમાં લસણની પેસ્ટ અને આ રીતે જે કસૂરી મેથી આવે છે તે ભૂકો કરીને એડ કરી દેવાની છે અને એક લીંબુ નીચવી અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે જે કાપેલા વેજીટેબલ્સ છે, જેમ કે ફણસી, ફ્લાવર, ગાજર અને ટમેટાં છે, તો તમે જે પણ વેજીટેબલ્સ આમાં એડ કરવા ઈચ્છો તે એડ કરી શકો છો. તો આ રીતે ગાજરને એકદમ ઝીણા સુધારીને આમાં એડ કરવાના છે. ફ્લાવરના થોડાક મોટા ટુકડા રાખવાના છે અને એને પણ આમાં એડ કરી દેવાના છે. તો તમને જે પણ વેજીટેબલ પસંદ હોય તે તમે આમાં એડ કરી શકો છો. તો હવે બધા શાકભાજીને આમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા છૂટા ભાત તૈયાર થઈ ગયા છે. જે બાસમતી પુલાવ છે તે રેડી છે. તો હવે આપણે એની બિરયાની બનાવવાની છે અને વટાણાને આપણે આ રીતે એક નાની તપેલીમાં આ રીતે ખુલ્લા જ બાફવાના છે અને અધકચરા જ બાફવાના છે. તો હવે આપણે જે દહીંની ગ્રેવી તૈયાર કરી છે વેજીટેબલ્સવાળી, એમાં જરૂર પૂરતું પનીર એડ કરવાનું છે અને જે વટાણા અધકચરા બાફેલા છે તે પણ આમાં એડ કરી અને જે ડુંગળી તળીને રાખી છે તે પણ એડ કરી દેવાની છે. ઉપરથી કોથમીર અને ફુદીનાના પાન પણ આમાં એડ કરવાના રહેશે, એને પણ ધોઈ સુધારીને આમાં એડ કરી દેવાના છે.
તો તમે જોઈ શકો છો, આપણી બિરયાનીનો જે મસાલો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને સાઈડ પર રાખવાનું છે અડધી કલાક માટે. હવે જે પુલાવ છે તે પણ બનીને રેડી છે અને જે વેજીટેબલ્સની જે ગ્રેવી છે તે પણ બનીને રેડી છે. તો હવે આપણે આ ગ્રેવીને વઘારવાની છે. તો આ ગ્રેવીને વઘારવાની એટલા માટે કારણ કે એમાં જે વેજીટેબલ્સ છે તે હજુ કાચા છે, હજુ આપણે એને સારી રીતે બાફ્યા નથી, તો એ સારી રીતે ચડી જાય એટલા માટે અહીંયા વઘાર કરવાનો છે. તો વઘાર માટે જરૂર પૂરતું તેલ અને ઘી બંને એડ કરી એમાં જીરું એડ કરવાનું છે, તમાલપત્ર એડ કરી અને ડુંગળી સુધારેલી હોય તો તે આમાં એડ કરવાની છે. જો તમે ડુંગળી ખાતા હો તો ડુંગળી લસણ એડ કરવાના છે અને જો તમે ના ખાતા હો તો ડુંગળી લસણ વગર પણ બહુ સરસ રીતે આ બિરયાની બની શકે છે. હવે આપણે એમાં મોટી ઇલાયચી અને નાની ઇલાયચી જરૂર પૂરતી એડ કરવાની છે. બધી વસ્તુ સતળાઈ જાય એટલે હવે આપણે જે ગ્રેવી તૈયાર રાખી છે મસાલાની તે પણ આમાં એડ કરી અને બધી વસ્તુને ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી અને બરાબર ઉકળવા દેવાનું છે. તો એ ઉકળે છે એ પહેલાં આપણે એમાં મસાલો પણ કરી દઈએ. તો એના માટે હળદર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને જે બિરયાનીનો મસાલો છે તે ફરીથી થોડોક એડ કરીશું. આપણે પહેલાં પણ એમાં મસાલો તો એડ કર્યો જ છે, પણ હજુ આપણે થોડોક એવો જ એડ કરવાનો છે. હવે આપણે એને પાંચથી દસ મિનિટ માટે સારી રીતે ઉકળવા દેવાનું છે. તો આપણી ગ્રેવી તૈયાર થાય છે ત્યાં સુધી હવે આપણે થોડાક બ્રેડના ટુકડા આ રીતે લેવાના છે અને એને પણ તેલમાં સારી રીતે તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણી જે વેજીટેબલ્સની જે ગ્રેવી છે તે સારી રીતે બની ગઈ છે અને બધા જે શાકભાજી છે તે પણ સારી રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને થોડાક એવા આ રીતે એક કપ દૂધમાં આ રીતે કેસર એડ કરી અને દૂધ તૈયાર રાખવાનું છે. તો આ રીતે બધી જ તૈયારી થઈ જાય એટલે હવે આપણે બિરયાની બનાવીશું. તો બિરયાની બનાવવા માટે આપણે અહીંયા સૌથી પહેલાં તો આ રીતે જાડા તળિયાવાળું કુકર અથવા તો તમારી પાસે તપેલી હોય તો એ પણ લઈ શકો છો. તો એમાં જરૂર પૂરતું તેલ અથવા તો ઘી એડ કરી અને જે આપણે ગ્રેવી તૈયાર કરી છે વેજીટેબલ્સની તે એડ કરવાની છે. દહીંમાં જે શાકભાજી વઘારેલા છે તે એડ કર્યા પછી આ રીતે જે બ્રેડના ટુકડા તળેલા છે તે પણ એડ કરી અને ઉપર આ રીતે ભાત પાથરી દેવાનો છે. જે આપણે પુલાવ બનાવીને તૈયાર રાખ્યો છે, છૂટો પુલાવ, તે આમાં એડ કરી અને આ રીતે પાથરી દેવાનો છે. તમે જોઈ શકો છો. હવે આપણે એક પછી એક લેયર બનાવવાનું છે. હવે એ પુલાવ પાથર્યા પછી એની ઉપર ફરીથી આપણે વેજીટેબલ્સની ગ્રેવી એડ કરવાની છે અને એ જ રીતે જે તળેલા બ્રેડ છે તે આમાં આ રીતે છૂટા છૂટા મૂકી અને ફરીથી એક લેયર આપણે ભાતનું બનાવવાનું છે. તો આ રીતે જેટલા લેયર થાય એટલા તમારે આમાં લેયર બનાવવાના છે. તો તમે જોઈ શકો છો, પહેલાં શાકભાજીનું લેયર કરવાનું છે અને એની ઉપર આ રીતે ભાતનું લેયર કરવાનું છે. તો હવે આપણા જે કુકરનો ભાગ છે તે પૂરેપૂરો ભરાઈ ગયો છે અને ભાત પણ પૂરા થઈ ગયા છે. તો જ્યાં સુધી ભાત પૂરા ના થાય ત્યાં સુધી આ રીતે લેયર બનાવવાના છે. છેલ્લે ઉપરની સાઈડ ભાતનું લેયર આવવું જોઈએ. તો ભાતનું લેયર આવી જાય એટલે આપણે જે તળેલી ડુંગળી તૈયાર રાખી છે તેને આમાં આ રીતે એડ કરી દેવાની છે. તળેલી ડુંગળી એડ કર્યા પછી આપણે ઝીણી સુધારેલી કોથમીર પણ આની ઉપર એડ કરી દેવાની છે. કોથમીર એડ થઈ જાય એટલે આપણે જે કેસરવાળું દૂધ બનાવીને તૈયાર રાખ્યું છે એને આ રીતે ચારે બાજુ થોડું થોડું એડ કરી દેવાનું છે. બની શકે તો કિનારીઓમાં જ એડ કરવાનું છે, જેથી આપણા ભાત અને આપણી જે શાકભાજી છે તે ચોંટી ન જાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને કુકરની સીટી કાઢી અને ફક્ત પાંચ મિનિટ માટે ધીમી આંચ પર રાખવાનું છે. પાંચ મિનિટ પછી આપણે એમાં વાટકી મૂકી એની અંદર આપણે જે કોલસો છે તે સળગાવેલો કોલસો મૂકી દેવાનો છે અને એમાં બે લવિંગ નાખી દેવાના છે અને ફરીથી પાંચ મિનિટ માટે ધીમી આંચ પર થવા દેવાનું છે. તેનાથી શું થશે કે આપણી જે બિરયાની છે એનું સુગંધ ખૂબ જ સરસ આવશે અને બધાને જોતા સાથે ખાવાનું મન થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણી જે વેજીટેબલ બિરયાની છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, કોને કોને ગમી છે આ રેસીપી મને કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, આવી જાઓ બધા વેજીટેબલ બિરયાની ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.